પાટણ જિલ્લામાં Power Grid Corporation Limited ટ્રાન્સમિશન વીજ લાઇન દ્વારા સાતસો પાસઠ કેવીની ડબલ વીજ લાઇન નાખવામાં આવી છે, જેના કારણે ચાણસ્મા, પાટણ તેમજ સરસ્વતી તાલુકાના ચોપન ગામોના ખેડૂતોને તેમની મોંઘા ભાવની જમીનોને સરકાર દ્વારા વિકાસના નામે સામાન્ય વળતર આપીને સંપાદન કરીને ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો હોવાના આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. બનાસકાંઠા તેમજ પાટણ જિલ્લાના સાંતલપુર, રાધનપુર તાલુકાના ખેડૂતોને સાતસોથી નવસો પચાસ સુધીનું વળતર ચૂકવવામાં આવ્યું છે. તો હવે આ ત્રણ તાલુકામાં જ્યારે છ વર્ષ પછી અત્યારે આ ભાવ સંપાદનમાં વળતર પેટે ખેડૂતોને વધારીને આપવાના બદલે ઓછું વળતર આપીને વળતરના નામે વીજ કંપની સામાન્ય રકમ ચૂકવવા માંગતી હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે અને ખેડૂતોને વીજ કંપની દ્વારા ધાકધમકી આપવામાં આવી રહી હોવાનું પણ ખેડૂતો જણાવી રહ્યા છે. આ અંગે ખેડૂતો દ્વારા વડાપ્રધાન, રાજ્યના મુખ્યમંત્રી તેમજ પાટણ કલેક્ટર સુધી લેખિતમાં અરજી કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી અરજીનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તેથી ત્રણ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો આનંદ સરોવર ખાતે ભેગા થઈ ખેડૂતોના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી અને આગામી સમયમાં તમામ ખેડૂતો ભેગા થઈને ગાંધીનગર ખાતે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
એટલે સરકારને આ વિચારવું જોઈએ અને એ વખત જે વળતર, એ જે સિસ્ટમથી જે વળતર આપવામાં આવ્યું હતું એ સિસ્ટમથી વળતર આપવું જોઈએ. પછી આજે મેં ટીવીની અંદર એક જાહેરાત જોઈ તો મોદી સાહેબ કદાચ વીજળી આપણે ઉત્પન્ન કરી છે અને Gujarat એમાંથી સો ગીગાવોટ વીજળી ઉત્પન્ન કરવાનું હોય તો ખરેખર એનાથી અમને ખૂબ ખુશી હોય. ભાઈ, રાષ્ટ્રને વીજળી મળે, લોકોને સગવડ મળે, સારું સારું મળે, એ અમને બહુ અમે આનંદમાં છીએ. પણ આ બધી લાઈનો જે નીકળ્યો એની અંદર ખેડૂતનો ભોગ લેવાય એ વાત બિલકુલ શક્ય નહીં. ખેડૂતનો ભોગ લેવા ન જુઓ, નહીંતર જો આવું થશે તો ખેડૂતો ખેતી બંધ કરી દેશે.
પ્રશ્નનો નિકાલ નહીં થાય તો આવનાર સમયે ગાંધીનગર ખાતે આંદોલનની તૈયારી અમે કરી રહ્યા છીએ, જો સરકાર અમારી માંગણી નહીં સ્વીકારે તો. અને સમગ્ર Gujarat Gujarat માંથી આવી ચૌદ લાઈનો નીકળી રહી છે, ચૌદ જિલ્લાના ખેડૂતો અસરગ્રસ્ત છે, બરોબર છે? તો અમે ચૌદે જિલ્લાના ખેડૂતો બધા ભેગા ગાંધીનગર થઈશું.